Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીએ છીએ, આપણે શુકન માટે બનાવતા હોય તે કંસાર. ઘણા અને ફાડા લાપસી, આપણે સોરી, વેલણ લાપસી પણ કહેતા હોય છે અને કેટલાક ઘરોમાં આને લાપસી પણ બોલાય છે. તો આજે આપણે બનાવવાના છીએ કંસારની રેસીપી. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફેસબુક પર જોતા હો તો ફેસબુક પેજને ફોલો જરૂરથી કરજો. શરૂ કરીશું. કંસાર બનાવવા માટે અહીંયા મેં ગોળવાળું પાણી પહેલાંથી જ ગરમ કરીને રાખ્યું છે. ખાસ આપણે જ્યારે કંસાર બનાવીએ છીએ ત્યારે ગોળને ગરમ કરીને પાણીને ગાળી લેવાનું છે, કારણ કે અમુક વાર ગોળમાં કચરો હોય છે. તો આ રીતે મેં પહેલાં જ પાણી ગરમ કરી અને ગાળી લીધું છે. હવે એ પાણીને આપણે કઢાઈમાં ઉકળવા માટે મૂકી દઈશું. જ્યાં સુધી ગોળવાળું પાણી ઉકળે છે ત્યાં સુધી આપણે ઘઉંનો કરકરો લોટ લેવાનો છે અને તેમાં આપણે 3થી 4 ચમચી જેટલું મોણ ઉમેરીશું અને લોટને આપણે સારી રીતે મોઈ લેવાનો છે. જ્યારે આપણે રોટલી કે ભાખરીનો લોટ બાંધતા હોય અને લોટને મોઈ લેતા હોઈએ છીએ, એ રીતે આપણે આ લોટને મોઈ લેવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં 3થી 4 ચમચી જેટલું તેલ એડ કરી અને લોટને સારી રીતે મોઈ લીધો છે. આ પ્રોસેસથી તમે કંસાર બનાવશો તો કંસાર છે તે સરસ છૂટો એવો બનીને રેડી થશે. આ બાજુ ગોળવાળું પાણી પણ ઉકળી ગયું છે, તેમાં આપણે બીજું 2થી 3 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને જ્યારે આ ધણ ઉકળતું હોય ત્યારે જ આપણે મોણ આપેલો લોટ ઉમેરી દેવાનો છે. તો અહીંયા મેં બધો જ લોટ ઉમેરી દીધો છે અને હવે આપણે તેને ધીમેથી વેલણની મદદથી આ રીતે બધા જ લોટને છૂટો કરી અને પછી ફેરવી લઈશું. આ રીતે લોટને છૂટો કરીને ફેરવવાથી કંસારમાં ગાંઠા નથી પડતા અને કંસાર છે તે સરસ એવો છૂટો બનીને રેડી થાય છે. અત્યારે થોડું શીરા ટાઈપ જોવાઈ રહ્યું છે, પરંતુ જેમ જેમ કંસાર છે તે બફાશે તેમ તેમ તે સરસ છૂટો એવો બનીને રેડી થશે. વચ્ચે વચ્ચે આપણે બે બે મિનિટે કંસારને ફેરવતું રહેવાનું છે, કારણ કે પાણીનો ભાગ ઓછો હોવાથી તળિયે ચોંટવાની શક્યતા રહે છે. તો અહીંયા મેં 2થી 3 વાર ફેરવ્યું હતું અને હવે આ લાસ્ટ વાર હું ફેરવી રહી છું. કંસાર ઓલમોસ્ટ બફાઈ ગયો છે, તો એકવાર હું ફેરવી અને તેને 15થી 20 મિનિટ જેવું ઢાંકી અને સીજવા દઈશ. કંસાર બનાવીએ ત્યારે કંસારને સીજવા દેવાની પ્રોસેસ ખાસ કરવાની છે. તો અહીંયા 15થી 20 મિનિટ થઈ ગઈ છે અને કંસાર છે તે સરસ એવો સીજી ગયો છે અને તમે જોઈ શકો છો કે સરસ એવો આપણો કંસાર છે તે છૂટો બનીને રેડી થયો છે. આ રીતનો કંસાર છે તે નોર્મલી ખાવામાં ખૂબ સારો લાગતો હોય છે. અમુક વાર કંસાર લોચા ટાઈપ બની જાય છે તો તે ખાવામાં બિલકુલ પણ મજા આવતી નથી.
સર્વિંગ પ્લેટમાં kansar લઈ અને તેમાં ઘી અને દળેલી ખાંડ એડ કરી અને આપણે કંસારને સર્વ કરીશું. તો મિત્રો, અનેક તહેવારો આવી રહ્યા છે ઉપરા ઉપરી, ત્યારે દરેકના ઘરમાં શકન માટે kansar તો બનતો જ હોય છે. તો આજે મેં તમારી સાથે એ કંસારની રેસીપી શેર કરી છે. તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે તમને આ kansar અથવા તો વેલણ લાપસીની રેસીપી કેવી લાગી. અને જો રેસીપી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફેસબુક પર જોતા હો તો ફેસબુક પેજને ફોલો જરૂરથી કરજો. Thank you for watching. મળીએ નવી રેસીપી.